વડગામ તાલુકાના જૂની નગરી વિસ્તારમાં ચોર ગેંગે તોડફોડ અને ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો છે. નીલકંઠ મહાદેવ મંદિર સહિત અલગ અલગ પાંચ સ્થળોએ કેબલ ચોરીની ઘટનાઓ સામે આવી છે. ચોરોએ રાત્રે ત્રાટકી અને આ ઘટનાઓને અંજામ આપ્યો અને ફરાર થઈ ગયા. સ્થાનિક લોકો અને મંદિરના મહારાજે આ ઘટનાને લઈને ચિંતા વ્યક્ત કરી છે. આ અંગે વડગામ પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી કરવામાં આવી છે. મહારાજે પોલીસને ચોરગેંગ સામે કડક કાર્યવાહી કરવાની અપીલ કરી છે, જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને. પોલીસે તપાસ શરૂ કરી છે અને ચોરોની શોધખોળ માટે પગલાં લેવામાં આવી રહ્યા છે. સ્થાનિકોમાં આ ઘટનાને લઈને રોષ અને અસુરક્ષાની લાગણી પ્રવર્તી રહી છે. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ, વડગામ.
આ અમારે બ- વડગામ તાલુકાના જૂની નગરી ગામે અ, જૂની નગરી અ, ગામની સીમમાં અ, જૂના નીલકંઠ મહાદેવ છે. આ ત્યાં આગળ હું સેવા કરું છું અને ત્યાં અ, પાણી માટે બોર છે. હવે અ, ટોકું પણ છે કે બોરમાંથી ચાલુ કરીએ એટલે ટોકું ભરાઈને ટોકામાંથી મારે મારે પાણી પીવાનું, લોવાનું, લોકોનું યાત્રા યાત્રા લોકો આવે એમને પાણી પીવાનું બધું એવી સગવડ હતી. અને પરમ દિવસે હવે આ વાયર કાપવામાં આવ્યો. હવે હવે મને ખબર ના પડી કે બોરમાં પાણી ચાલતું હતું, ત્યાર તો ચકલીમાં પાણી ચાલુ હતું અને ચકલીમાં પાણી બંધ થયું એટલે બોર ચાલુ કરવા ગયા ત્યારે અમને ખબર પડી કે આ વાયર કોક કાપીને લઈ ગયું. તો પરમ દિવસે અ, મ- આ વાયર કાપીને લઈ ગયા. એમાં સાહેબ અમારા ગામમાં અ, મહાદેવની એકલી વાત નથી કરતો, પણ લગભગ પાંચ જગ્યાએ એક જ લાઈનમાં વાયર કાપવાના છે અને વાયર લઈ ચોરીને લઈ ગયા છે. તો આવા રીઢા ગુનેગારોને પકડી અને મ- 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 રીતસર મ- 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 કાબૂમાં લેવા અને બંદોબસ્ત કરવા અમારી માંગ છે બાપુ.